કેન્દ્રીય જે ગૃહમંત્રી અમિતભાઈ શાહ, જે માણસાના ધારાસભ્ય જે એસ પટેલ અને ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી અને ત્યારબાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કહેવાય કે જે વિદેશ મંત્રીની જે ખાસ મહેનતથી આ ચાર લોકોને સહી સલામત લાવવામાં આવ્યા છે. મહત્વની વાત છે કે જે ઓસ્ટ્રેલિયા જવાના જે ઓગણીસ ઓક્ટોબરે ઓસ્ટ્રેલિયા જવા નીકળ્યા હતા ચાર લોકોને, ત્યારબાદ તેમને ખાસ દુબઈ મારફતે થઈ અને ઈરાનમાં કિડનેપ કરવામાં આવ્યા હતા અને બાબા નામનો જે શખ્સ છે તે આ આખા કિડનેપમાં સામેલ હતો. પાકિસ્તાની એજન્ટનું નામ સામે આવ્યું છે તેવી વિગત ખુલી રહી છે. આપ અત્યારે જોઈ શકો છો કે માણસાના પૂર્વ ધારાસભ્ય જે છે તે અમિત ચૌધરીની ગાડીમાં સાથે અત્યારે જે આ ચાર લોકો છે તે અત્યારે હાલ એરપોર્ટ, અમદાવાદ એરપોર્ટથી હવે માણસા જશે ને કહેવાય છે કે માણસા ગયા બાદ ગાંધીનગર પોલીસ પૂછપરછ કરશે, એટલે કે શું થયું હતું તે આખી જે આ કિડનેપિંગમાં શું જે તેમની પર વીત્યું હતું તે પણ આખું જે છે તે વિગત સામે આવશે અને ત્યારબાદ કેવી રીતે કેસ કરવો અને કેવી રીતે આખી આ તપાસ કરવી તે પણ સામે આવશે. બીજી તરફ માણસામાં જ અન્ય એક એજન્ટ દ્વારા પણ એક દંપતી જ્યારે ભૂતકાળમાં પણ પરેશાન થયું હતું અને અમિતભાઈ ચૌધરી છે. અમિતભાઈ, શું કહેશો ખાસ કરીને જે અત્યારે હાલ
ભાઈ, ગયા ગયા શનિવારે એ ગામના લોકો મારી પાસે આવ્યા હતા. એક ફોટો એમના મા બાપને આપ્યો હતો. એનાથી એવું થતું હતું કે ક્યાંક એમનું કિડનેપ થયું છે. એના પછી મેં સીધો હર્ષભાઈનો સંપર્ક કર્યો. હર્ષભાઈએ પોલીસને સૂચના આપી. પોલીસ અને કેન્દ્ર સરકાર અને બીજા બિન સરકારી મિત્રોને અથાગ મહેનત બાદ એમને આપણે પરત ઘરે લાવ્યા છીએ સેફલી. Thank you.
Gandhinagar police જે છે તે આ બાબતે હવે પૂછપરછ કરશે અને શું ઘટના બની હતી આખી તેની પણ તપાસ કરવામાં આવશે. જો કે વિદેશ જવાની ગેલછામાં જે ઓગણીસ ઓક્ટોબરે જે આ જે ચાર જણા છે ચૌધરી પરિવારના તેઓ ગયા હતા ઓસ્ટ્રેલિયા જવા માટે, પરંતુ દુબઈ થઈ અને ખાસ ઈરાન એરપોર્ટ બહાર તેમને બંદી બનાવવામાં આવ્યા હતા. બાબા નામનો જે વ્યક્તિ છે તે આમાં સામેલ છે. કહેવાય છે કે પાકિસ્તાન એજન્ટનું પણ નામ ખુલ્યું છે. વધુ તપાસમાં વિગતો બહાર આવશે. કેમેરા પર્સન યોગેશ ઠક્કર સાથે સચિન કડિયા, Gujarat First, અમદાવાદ.
માણસામાં બાપુપુરા ગામના લોકોને બંધક બનાવવામાં આવ્યા હતા. તેઓ ઈરાનમાં ફસાયા હતા. જો કે આ બાબતે હવે ધારાસભ્યો, જનપ્રતિનિધિ આગળ આવ્યા અને હવે તેઓ હેમખેમ પરત ફરી ચૂક્યા છે. માણસાના ધારાસભ્ય જયેશ પટેલ પરિવારજનોને મળવા માટે પહોંચ્યા હતા. બાપુપુરા ગામના બંધક કરાયેલ લોકોના પરિવારજનોને મળ્યા. ધારાસભ્ય જયેશ પટેલે ગૃહમંત્રીને પત્ર લખી જાણકારી આપી હતી. કેન્દ્ર અને રાજ્ય સરકારના પ્રયાસોના કારણે બંધકો આખરે મુક્ત થયા છે.
આજે આખરે એ સમય આવ્યો છે, ખુશીનો સમય એ છે કે આ ચારેય બંધકો જે છે તેને મુક્ત કરવામાં આવ્યા છે. તેઓ ગુજરાત પરત ફરી રહ્યા છે. આપણી સાથે સ્થાનિક ધારાસભ્ય જયેશ પટેલ છે, તેમની સાથે વાત કરી. જયેશ, કઈ રીતે તમને આ સમગ્ર ઘટના તમારા સુધી કઈ રીતે પહોંચી અને શું સમગ્ર ઘટના હતી? ક્યારે એ લોકો ઓસ્ટ્રેલિયા જવાનું કહે છે કે ઓસ્ટ્રેલિયા જવા માટે નીકળ્યા હતા, ક્યારે નીકળ્યા, ક્યારે બંધક બન્યા અને શું સ્થિતિ થઈ હતી?
બાળકો તો એમના પરિવારને મળ્યા પછી એ વાત થઈ કે એક અઠવાડિયા પહેલાં બાળકો નીકળ્યા છે, પણ એમના મધર અને ફાધર કોઈ કહેવાની સ્થિતિમાં નથી, એટલે પાકો તારીખ કે દિવસ તો નહીં કહી શકું. પણ મને પરમ દિવસે જાણ થઈ ગામના સરપંચ દ્વારા કે ભાઈ આવી રીતે મારા ગામના ત્રણ મિત્રો, એટલે બે ભાઈ, એક બેન અને એક બદપુરાના ભાઈ, આમ કુલ ચાર જણા ઓસ્ટ્રેલિયા જવા માટે કોઈ એજન્ટ દ્વારા નીકળેલા. સંજોગો વસાત એજન્ટે ઓસ્ટ્રેલિયાની જગ્યાએ ત્રણ ત્રણ કન્ટ્રીમાં આ લોકોને ફેરવ્યા અને છેલ્લે આ લોકોને ઈરાનની અંદર લઈ જવામાં આવ્યા અને ત્યાં કયા કારણસર પણ બેરહેમીથી એમને માર મારતા વિડીયો વાયરલ કર્યા. સાથે સાથે જે કપલ હતું એમને પણ બંધક બનાવેલું, મોં બાંધી દીધેલું, એવા વિડીયો વાયરલ કરી અને ગામના આગેવાનોને એટલે જે એમના રિલેટિવ્સને મોકલવામાં આવ્યા. આનાથી આ કેસની ગંભીરતા સમજી સરપંચે પણ મને પરમ દિવસે ફોન કર્યો અને આ તાત્કાલિક મેં પણ દેશના ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ સાહેબના ત્યાં મેલ અને ફેક્સ દ્વારા કે આ ગંભીરતાને ત્યાં રજૂઆત કરી અને ત્યાં પણ સાહેબની ઓફિસમાંથી પણ આ કેસની ગંભીરતા સમજી અને તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા. આપ સૌ સમજી શકીએ છીએ કે દેશની અંદર આપણા દેશના વડાપ્રધાન મોદી હૈ તો મુમકિન હૈ અને શાહ હૈ તો સલામતી હૈ એનો અહેસાસ સમગ્ર વિસ્તારને આજે થઈ રહ્યો છે.
તો સ્થાનિક ધારાસભ્યની સતર્કતા અને તેમની પ્રોએક્ટિવ રોલના કારણે ભારત સરકારને પણ આ અંગેની જાણ કરવામાં આવી અને ભારત સરકાર, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના સંયુક્ત પ્રયાસના ભાગરૂપે આજે સ્થિતિ એ છે કે જે લોકો મુશ્કેલીમાં હતા, જેમના પર અત્યાચાર ગુજારવામાં આવી રહ્યો હતો, તેવા બંધક મુક્ત થયા છે. ન માત્ર મુક્ત થયા છે પરંતુ ચોવીસ કલાકની અંદર આજે તેઓ ગુજરાત પણ પરત ફરી રહ્યા છે. કેમેરામેન મનીષ દવે સાથે નિકુંજ જાની, Gujarat First, Gandhinagar.